तो कैसे हैं आप लोग? आज आपका स्वागत है limitation act nineteen sixty three में।
પરિસીમા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની અંદર તમારું સ્વાગત છે. ચલો, પહેલો પ્રશ્ન કોઈ પણ ગૂંચવણ ભળ્યો નથી અને સરળતાથી આપણે શીખવાનો પ્રયત્ન કરીશું. ચલો, most I M P M C Q one liner છે, તેની અંદર તમારું સ્વાગત છે પરિસીમા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની અંદર. તો પહેલો પ્રશ્ન જોઈશું મિત્રો કે પરિસીમા અધિનિયમને રાષ્ટ્રપતિની મંજૂરી ક્યારે મળી? તો ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે, પાંચ ઓક્ટોબર ઓગણીસો ત્રેસઠની અંદર. બીજો પ્રશ્ન છે મિત્રો કે પરિસીમા અધિનિયમ ક્યારથી અમલ બન્યો? પરિસીમા અધિનિયમ એ તો ખબર છે ને કે લિમિટેશન એક્ટ, એમ ધ્યાન રાખજો, ગુજરાતીમાં પરિસીમા અધિનિયમ કહેવાય. તો પરિસીમા અધિનિયમ ક્યારથી અમલમાં બન્યો? તો પહેલી જાન્યુઆરી ઓગણીસો ચોસઠની અંદર. ઓપ્શન બી સાચો જવાબ આવશે આની અંદર. ત્રીજો પ્રશ્ન છે મિત્રો કે પરિસીમા અધિનિયમમાં કુલ કેટલી કલમો છે? દરેકમાં આ પ્રશ્ન તો હોય જ, પહેલા ત્રણ ગોખી જ નાખવાના કે કેટલી કલમો છે, ક્યારથી અમલમાં આવ્યો, મંજૂરી ક્યારે મળી. એટલે ગરબા ઘેર ના લાવવા હોય તો આ બધું જોઈ જ લેવાનું. ચલો, પરિસીમા અધિનિયમમાં કુલ કેટલી કલમો છે? તો પરિસીમા અધિનિયમ જે લિમિટેશન એક્ટ છે એની અંદર કલમ બત્રીસ છે ટોટલ. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, પરિસીમા અધિનિયમ અંતર્ગત અનુસૂચિમાં કેટલા અનુસૂચિઓ આવેલી છે? તો પરિસીમા અધિનિયમ અંતર્ગત અનુસૂચિની અંદર ટોટલ એક અનુસૂચિ છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે લિમિટેશન એક્ટ અંતર્ગત અનુસૂચિમાં કેટલા અનુચ્છેદો છે? તો અનુચ્છેદો એકસો સાડત્રીસ છે. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે મિત્રો કે પરિસીમા અધિનિયમની અંદર વ્યાપિત વિસ્તાર શું છે? તો પરિસીમા અધિનિયમ સમગ્ર ભારતની અંદર લાગુ પડશે. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે લિમિટેશન એક્ટ એ કેવા પ્રકારનો કાયદો છે? સબસ્ટેન્ટિવ લો છે કે પ્રોસિજર લો? તો આની અંદર જે પરિસીમા લિમિટેશન એક્ટ જે છે પ્રક્રિયાત્મક કાયદો કહેવાય છે. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે પરિસીમા અધિનિયમ મુખ્યત્વે કોને સહાયરૂપ બને છે? તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ હશે કે પોતાના અધિકારો પ્રત્યે જાગૃત વ્યક્તિ હોય છે, ઊંઘી રહે એના માટે પરિસિત પરિસીમા અધિનિયમ નથી. આ વાક્ય તમે સાંભળેલું હશે, એલએલબી કરી નાખ્યું હશે કે જે લોકો સૂઈ રહે તેમને સૂઈ રહેવા દેવાના, બાકી જે લોકો જાગૃત રહે છે એમના માટે પરિસીમા અધિનિયમ તત્પર તેમના માટે હાજર છે. સમજી ગયા? ચલો, આગળનો પ્રશ્ન જોઈએ કે પરિસીમા અધિનિયમ અંગે કયું વિધાન ખોટું છે? તો પરિસીમા અધિનિયમ માટે ઓપ્શન નંબર બી છે તે ખોટું બનશે, એટલે કે સમયની અવધિ પૂરી થયા બાદ પક્ષકારના અધિકારને સમાપ્ત કરી દે છે. આગળનો પ્રશ્ન છે કે વિનિમય પત્રના શાનો સમાવેશ થાય છે? વિનિમય પત્રની અંદર શાનો સમાવેશ થશે? એનઆઈ એકની અંદર પણ આવેલો છે, તો ચેક અને હુંડી બંને. આગળનો પ્રશ્ન છે કે પરિસીમી પરિસીમા અધિનિયમ પ્રમાણે વિદેશ એટલે શું? તો ભારતથી ભિન્ન કોઈ પણ દેશ છે તેને વિદેશ કહેવામાં આવે છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે પરિસીમા અધિનિયમની કઈ કલમમાં સુખાચારની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો કલમ ટુ ચ ટુ ચ ની અંદર જે સુખાચારની વ્યાખ્યા આપવામાં આવેલી છે.
આગળનો પ્રશ્ન છે કે પરિસીમા અધિનિયમ પ્રમાણે દાવામાં શાનો સમાવેશ થાય છે? તો દાવાની અંદર ત્રણમાંથી એક પણનો સમાવેશ થતો નથી. ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે જ્યારે કોઈ દાવો, અપીલ કે આવેદન રજૂ કરવાના દિવસે અદાલતમાં રજા હોય તો, તો અદાલતની અંદર રજા હોય તો અમે શું કરીએ ભાઈ? એવું નહીં કહેવાનું, પણ હકીકતની અંદર અદાલત ફરીથી ખુલે તે દિવસે તે દાવો રજૂ કરી શકે છે, અપીલ રજૂ કરી શકે છે અને આવેદન પણ રજૂ કરી શકે છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે વિલંબને માફ કરવું એ ખાલી જગ્યા, તો અદાલતનો વિશેષ અધિકાર છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે વિલંબને માફ કરવા માટે અદાલતના વિશેષ અધિકારને જોગવાઈ પરિસીમા અધિનિયમની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ પાંચની અંદર કરવામાં આવેલી છે. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે પરિસીમા અધિનિયમની કલમ પાંચ કોને લાગુ પડે છે? ભાઈ આપણને તો લાગુ નહીં પડતી. ના ના, એવું નહીં કહેવાનું, પણ પરિસીમા અધિનિયમની કલમ પાંચ અપીલ હોય અને આવેદન હોય એને લાગુ પડશે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, કલમ પાંચ અનુસાર વિલંબ માફ કરવા શું જરૂરી છે? તો વિલંબ માટે પર્યાપ્ત કારણ હોવું જરૂરી છે. ઓપ્શન નંબર ડી સાચો જવાબ બનશે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે પરિસીમા અધિનિયમની કઈ કલમમાં વૈધાનિક અયોગ્યતાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો વૈધાનિક અયોગ્યતાની જોગવાઈ કલમ છ ની અંદર કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે વૈધાનિક અયોગ્યતા માટે નિશ્ચિત સમયની ગણતરી કરતી વખતે શાને લક્ષ્યમાં લેવામાં આવે છે? તો વૈધાનિક જે અયોગ્યતા માટે નિશ્ચિત સમયની ગણતરી કરતી વખતે જે ત્રણે ત્રણ ઓપ્શન આપેલા છે, એટલે કે વ્યક્તિની સગીર અવસ્થા, વ્યક્તિનું પાગલપણ અને વ્યક્તિની અચેતન અવસ્થાને, આ ત્રણે ત્રણને લક્ષ્યમાં લેવામાં આવે છે અને ત્યારબાદ ગણતરી કરવામાં આવે છે મિત્રો. આગળનો પ્રશ્ન જોઈએ કે નિશ્ચિત સમયની ગણતરી કરતી વખતે વૈધાનિક અયોગ્યતાના સમયની છૂટ નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં મળી શકે છે? તો ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે કે દાવો દાખલ કરવાના સમયની વૈધાનિક અયોગ્યતા, ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે જ્યારે એકવાર સમયને જવાનો પ્રારંભ થઈ જાય પછી દાવાની કોઈ પણ અયોગ્યતાને તેને રોકી શકે નહીં, તો આની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો મિત્રો કે જ્યારે એકવાર સમયના જવાનો પ્રારંભ થઈ જાય અને પછી દાવાની કોઈ પણ અયોગ્યતાને તેને રોકી શકે નહીં, એની જે કલમ નવ છે, ઓપ્શન નંબર બી છે, તે સાચો જવાબ આવશે લિમિટેશન એક્ટ પ્રમાણે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે કપટ અથવા ભૂલના કિસ્સામાં સમય જવાશે પ્રારંભ ક્યારથી શરૂ થશે? તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે, કપટ કે ભૂલનો ખ્યાલ આવ્યો હોય તે તારીખથી સમય જવાનો જે પ્રારંભ કરવામાં આવે છે તે શરૂ થશે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે આ અધિનિયમ એટલે કે લિમિટેશન એક્ટ પ્રમાણે સમયની ગણતરીનો આધાર કયા કેલેન્ડર પ્રમાણે કરવામાં આવે છે? તો ગ્રેગોરિયન કેલેન્ડર પ્રમાણે કરવામાં આવે છે. થોડું મહત્વપૂર્ણ સાબિત છે એમ થાય છે, સોરી, થોડું મહત્વપૂર્ણ સાબિત થાય એમ છે, એટલે તમારા મગજની અંદર કોઈક નાનું ટુચુકડા પ્રમાણે આ પ્રશ્ન થોડો સેટ કરી નાખજો. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, સરકારી સંપત્તિ વિરુદ્ધ સુખાધિકારના કિસ્સાઓમાં સુખાધિકારના ઉપયોગની અવધિ કેટલી છે? મતલબ કે સુખાધિકાર હોય એટલે તો ખબર છે ને કે સુખાધિકાર કોઈ બી બે જમીન આપેલી હોય અને વચ્ચે વચ્ચે જે શેઢો હોય એ શેઢાની અંદર આવવા જવાનો રસ્તો બંને માલિકનો હોઈ શકે છે અને આ જે કહેવાય છે એને સુખાધિકાર કહેવાય છે. તો એની અવધિ કેટલી એની હોય છે? તો ત્રીસ વર્ષની. ઓપ્શન એ સાચો જવાબ છે.
આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, અ નામની વ્યક્તિ છે, તે દાવો દાખલ કરવાના સમયે પુખ્ત અને અસ્વસ્થ ચિત્ત હતો. ત્રણ દિવસ બાદ તે પાગલ થઈ ગયો. તો અ વ્યક્તિ, તો ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે કે તે વ્યક્તિ દાવો દાખલ કરી ન શકે, કારણ કે તે વ્યક્તિ કંઈ પણ કરી શકે છે. સમજી ગયા? ચલો આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દીવાની કાર્યવાહીના કાયદા અન્વયે કોઈ હુકમનામા કે આદેશની વિરુદ્ધમાં ઉચ્ચ અદાલતમાં હુકમનામાની તારીખથી કેટલા દિવસમાં અપીલ થઈ શકે છે? તો નેવું દિવસની અંદર. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈશું કે વૈધાનિક અયોગ્યતાના અંતર્ગત કોનો સમાવેશ થતો નથી? તો વૈધાનિક અયોગ્યતા અંતર્ગત દેવાળીઓ જે હોય એનો સમાવેશ કરવામાં આવતો નથી. ચલો, લિમિટેશન એક્ટ અંગે કયું વિધાન સાચું છે? તો ત્રણે ત્રણ જે છે એ સાચા છે કે લિમિટેશન એક્ટ મૌલિક અધિકાર નથી, લિમિટેશન એક્ટ એક દેશી વિધિ છે, લિમિટેશન એક્ટ અધિકારનું સર્જન કે વિસર્જન કરતો નથી. એટલે ઓપ્શન નંબર ડી આની અંદર સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈશું મિત્રો કે કોઈ હિન્દુ દ્વારા ભરણપોષણની બાકી રકમ માટે દાવો દાખલ કરવાની પરિસીમા કેટલી છે? કેટલો સમય મળશે કોઈ હિન્દુ વ્યક્તિ હોય એના માટે? તો ઓપ્શન નંબર એ સાચો જવાબ બનશે કે ત્રણ વર્ષ માટે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે વારસાગત પદ પર કબજો મેળવવા માટેની દાવાની જે સમય અવધિ છે એટલી હોઈ શકે છે. તો વારસાગત પદ મેળવવા માટે કબજો મેળવવા માટે બાર વર્ષની દાવાની પરિસીમા રહેલી હોય છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે limitation act nineteen sixty three પહેલા ભારતીય અદાલતો જે હતી એની અંદર પરિસીમા અંગેનો કયો કાયદો પરિસીમા અંગેનો કયો કાયદો અદાલતમાં પડતો હતો? તો એના પહેલા the Indian limitation act ઓગણીસો આઠ હતો. ચલો આગળનો પ્રશ્ન જોઈશું મિત્રો કે લિમિટેશન એક્ટ ઓગણીસો ત્રેસઠમાં કઈ કલમમાં વ્યાખ્યાઓ આપેલી છે? તો વ્યાખ્યાઓ તો દરેક કલમની અંદર આપણે યાદ રાખવી રાખીને ઠૂસી ઠૂસીને અંદર ભરવી જ પડશે. તો એ છે કલમ બેની અંદર. આગળનો પ્રશ્ન છે મિત્રો કે લિમિટેશન એક્ટ ઓગણીસો ત્રેસઠ કોને લાગુ પડતો નથી? તો ઔદ્યોગિક ટ્રિબ્યુનલોને અને લેબર કોર્ટોને લાગુ નહીં પડે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે વ્યાખ્યા અને અનુચ્છેદ અંગેનો કયો વિકલ્પ ખોટો છે? તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે કે અરજદાર અને અરજદાર જે છે તેના વ્યાખ્યા અનુચ્છેદ બે બીની અંદર નથી આવેલી. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે લિમિટેશન એક્ટ ઓગણીસો ત્રેસઠની કઈ કલમમાં બોન્ડની વ્યાખ્યા આપેલી છે? તો ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે ટુ ડીની અંદર. આગળનો પ્રશ્ન છે મિત્રો કે રિવ્યુ ઓફ the judgement, ચુકાદાના રિવ્યુ માટે અરજી દાખલ કરવાની સમય મર્યાદા કેટલી હોવી જોઈએ? તો ત્રીસ દિવસ. ઓપ્શન નંબર બી સાચો જવાબ બનશે. આગળનો પ્રશ્ન છે મિત્રો કે રિવિઝન અરજી દાખલ કરવા માટેની સમય મર્યાદા કેટલી છે? તો રિવિઝન અરજી દાખલ કરવા માટેની સમય મર્યાદા મિત્રો નેવું દિવસની છે. આગળનો પ્રશ્ન છે મિત્રો કે હુકમનામાની વિરુદ્ધમાં કેટલા દિવસમાં હાઈકોર્ટમાં અપીલ દાખલ કરી શકાય છે? તો હુકમનામાના વિરુદ્ધમાં હાઈકોર્ટની અંદર નેવું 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 દિવસની અંદર દાખલ કરી શકાય છે. મેલો એક જ વાર નેવું આવશે, સોરી હું ભૂલથી ભૂલી ગયા, ઓવર ઓવર. મિત્રો એક્ઝામની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વના પ્રશ્નો હતા, એટલે આ પ્રશ્ન છે એનું રિવાઇઝ એક વખત કરી નાખજો, કારણ કે તમને જ ઉપયોગી બનવાના છે. અને હવે જે તમામે તમામ ઓગણીસથી વીસ જે સબ્જેક્ટ છે એ તમામે તમામ સબ્જેક્ટના જે ખૂબ આઈએમપી મહત્વના પ્રશ્નો છે એવા વિડીયોની સિરીઝ હું લઈને આવી રહ્યો છું. તો મિત્રો તમારે એઆઈબીજીબી એક્ઝામને પાસ કરવાની ઈચ્છા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, નહીંતર જય હિન્દ, જય ભારત.